ગાંધીધામ શહેર તાલુકા યુવા ભાજપ દ્વારા ગઈકાલે કારગિલ વિજય દિવસની પૂર્વ સંધ્યાએ શહીદોને શ્રદ્ધાસુમન પાઠવવા માટે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મશાલ રેલી શહેરના રાજમાર્ગો ઉપર ફરી હતી. ગાંધીધામ બ્યુરો- બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ શહેર તાલુકા યુવા ભાજપ દ્વારા ગઈકાલે એટલે કે કારગિલ વિજય દિવસની પૂર્વ સંધ્યાએ મા ભારતીના વીર શહીદોને શ્રદ્ધાસુમન પાઠવવા માટે એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મશાલ રેલીમાં ગાંધીધામ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, શહેર ભાજપ અને તાલુકા ભાજપના પ્રમુખ પંકજભાઈ ઠક્કર, બાબુભાઈ ગુજરિયા, નગરપાલિકાના પ્રમુખ તેજસ શેઠ, ગાંધીધામ તાલુકા પંચાયતના પ્રમુખ શાંતિબેન બાબરિયા, પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્ય, શહેરમાં રહેતા પ્રદેશના હોદ્દેદારો તથા કાઉન્સિલરો સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં આ મશાલ રેલી શહેરના રાજમાર્ગો પર ફરી હતી, જ્યાં તેમનું સ્વાગત સન્માન કરી અને જે કારગિલનો વિજય દિવસ છે તેને યાદ કરી સૌએ શ્રદ્ધાસુમન પાઠવ્યા હતા.
આવતીકાલે એટલે વિજય કારગિલ દિવસ. આપણે ખરેખર એક ભારતીય તરીકે ગૌરવ થાય અને એક ભારત તરીકે હંમેશા આનંદની લાગણી થાય કે આપણા દેશના જવાનો, જે આપણા દેશમાં દરેક નાગરિક કઈ રીતે સુરક્ષિત રીતે આરામથી રહી શકે એના માટે બોર્ડર પર પોતાનું ઘર, પોતાનું પરિવાર મૂકીને આપણા દેશની સેવામાં તૈનાત હોય છે. જ્યારે આપણને ખબર છે કે કારગિલનું યુદ્ધ થયું અને એક યુદ્ધમાં આપણા કેટલાય વીર જવાનોએ પોતાનું જીવન આ ભારતની ભૂમિ માટે ગુમાવ્યું. આવતીકાલે જ્યારે કારગિલ વિજય દિવસ છે, એમની પૂર્વ સંધ્યાએ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા મશાલ રેલીનું આયોજન થયું અને જ્યારે પચીસ વર્ષ આ દિવસને થઈ રહ્યા છે ત્યારે પચીસ કલાક માટે એક અખંડ જ્યોતનું પણ એ વીર જવાનોના આત્માના શાંતિ માટે, એ વીર જવાનોને સાચી શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે અને જે અત્યારે પણ આપણા વીર જવાનો દેશ પર આપણી દેશની સુરક્ષા માટે તૈનાત છે, એમની સુરક્ષા માટે જ્યારે અખંડ જ્યોતનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકર્તાઓ દરેક દેશના જવાનોને ખૂબ ખૂબ એમને આશીર્વાદ પણ આપે છે, એમનો આભાર પણ વ્યક્ત કરે છે કે એમના થકી આજે આપણો ભારત દેશ એ સુરક્ષિત છે.